સુરતના રત્ન કલાકાર સહાય માટેની પ્રક્રિયા પૂર્ણ સહાય યોજનામાં ફોર્મ ભરવાની સમય મર્યાદા પૂર્ણ સુરતમાં પંચાવન હજાર થી વધુ રત્ન કલાકારો પોતાના બાળકની ફી સહાય માટે ભર્યા ફોર્મ પંચાવન હજાર રત્ન કલાકારો એ ત્રણસો સ્કૂલ માં હજાર ફોર્મ ભર્યા રત્ન કલાકારો જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ફોર્મ ભરી જમા કરાવ્યા ભલામણ પત્રો માટે તમામ ફોર્મ સુરત ડાયમંડ એસોસિએશન મોકલવામાં આવશે વિદ્યાર્થી દીઠ 13,500 રૂપિયા ફી સહાય ચુકવા સરકારે કરી હતી જાહેરાત હવે ફોર્મ મુજબ રત્ન કલાકારની નોકરી છૂટી ગઈ કર્મચારી કંપનીના હતા કે નહીં તે અંગે કરાશે તપાસ જોડાનો હર્ષિતા સમાચાર પ્રવીણ ભદાને સાથે નામ છે સ્ટાર ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ રત્ન કલાકારો માટે જે શિક્ષણ સહાય યોજના બાર જે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી એનો અંતિમ દિવસ કાલે હતો આજે પાસઠ હજાર જેટલા form ભરવાના હતા પહેલો જે મહિનો હતો જ્યારથી યોજના ચાલુ થઈ હતી કે એક મહિના તો આપણે પરિપત્રો અંદર કાયદા છે પહેલા પરિપત્ર એવો હતો કે સુરત ડાયમંડ એસોસિએશન સીતામારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં જમા કરાવવાના ત્યારબાદ સ્કૂલોને જવાબદારી સોંપવામાં આવી ત્યારબાદ ફરીવાર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આ ફોર્મ જમા કરાવી અને સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવ્યા એટલે એક મહિના જેટલો સમય તો આપણે પરિપત્રમાં અને રત્નકલાકારોને કયા ફોર્મ જમા કરાવવા એ માટે અસ્તમજુસમાં હતા એ માટે રત્નકલાકારો પણ સમજી ના ત્યારે ખૂબ જ ટૂંકા ગાળાની અંદર પાસાઠ હજાર ફોર્મ ભરવા એ ખૂબ જ ગંભીર આ બાબત છે કહી શકાય અને સરકારે આની મંદીની ગંભીરતા સમજવી જોઈએ સમગ્ર ગુજરાતની અંદર એક લાખ કરતા વધારે ફોર્મ ભરાવાની અમને આશંકા છે અને આ જે ફોર્મ ભરાવા છે ફોર્મ ને લાભાર્થીઓને તાત્કાલિક શિક્ષણ મળી જાય એવી પણ અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ અને ફોર્મ જમા કરવામાં આવતા રત્ન કલાકારોને કલાકારો પાઠ થયો છે એની વચ્ચે અપાશે ફોર્મ ભરવાની ખૂબ સરકારે નોંધ લીધા છે બાબત કહી શકાય અમારી જે પડતર માંગણીઓ છે એની લડત અમે ચાલુ રાખીશું તો રત્ન કલાકાર માટે કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે

કે અમુક સ્કૂલો પોતાની મનમાની કરતી હતી જે સરકારી ગાઈડલાઈન્સ આપી હતી કે સ્કૂલો ફોર્મ જમા કરી જિલ્લા ઉચ્ચ કેન્દ્રમાં મોકલવા તો અમુક સ્કૂલો એવી પોતાની મનમાનીથી થી છેલે છેલે રજૂઆત કરવા છતાં પણ અમુક સ્કૂલો આ ગાઈડલાઈન્સ પાલન ન કર્યું એ અંશ અસ્તમંજસ અને ખૂબ જ ટૂંકો ગાળાની અંદર આ પાસઠ હજાર ફોર્મ ભરાવ્યા એટલે ગંભીરતા મંદિરની ગંભીરતા સુરત કેટલી અસર કરે છે ગુજરાતના આર્થિક ઉદ્યોગને કેટલી અસર કરે છે સમજવાની બાબત છે